જ્યારે ક્લાયન્ટને સારા નોલેજ આવી જાય ને ત્યારે કંપનીને કોપઅપ કરવું અઘરું પડી જાય, અનસ્કિલ લેબરને પોતાની કંપનીમાં સમાવવું.
હમ
અને India is a labour country.
Because mostly ફોરેનની IT company A India પાસે, લોકો એવું કહે છે કે ઇન્ડિયામાં આઈટીનો બહુ સારો એવો સ્કોપ છે, બટ કંપની વાસ્તવિકતા એ પણ છે કે બહારની કંપની ઇન્ડિયા પાસે સસ્તા ભાવે મજૂરી કરાવે છે.
G એ લેબરિંગ જ છે એક ટાઈપ.
આપણે એને હા
હું એવું કહેતો નથી કે આપણે શું કામે ઝોમેટો જેવી કંપનીને આઈડિયલાઇઝ કરીએ છીએ, પોતાની પ્રોડક્ટ ડેવલપ કરીને રેવોલ્યુશન લાવી દીધું, કેમ કે આપણે તો ખાલી લેબરિંગ ખબર હતી ને, આપણે તો કલાકના હિસાબે કામ કરતા આવડતું હતું અને ડોલર મોટા લાગતા હતા એટલે કામ કરતા હતા, તો કોઈ પણ કરે ને.
હમ ડોલર જોઈતા. હા
આજે હું એ જ મારી પાસે ચાન્સ આવે એ વાતનો તો હું પણ કરીશ જ, એની સામે કોઈ વાતની મનાઈ નથી. પણ અવડી મોટી વસ્તીમાં જ્યાં આટલું કામ થઈ શકે એમ છે, પોતાની પ્રોડક્ટ લોન્ચ થઈ શકે એમ છે, હજુ પણ એવડો મોટો સ્કોપ છે.
હમ.
એટલા આટલી મોટી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ આપણી નથી થઈ ગઈ હજુ, હજુ પણ બહુ બધો સ્કોપ છે. પણ ફરીથી પ્રશ્ન ત્યાં જ ફરી ફરીને આવે છે કે એ ઇકોસિસ્ટમને ચલાવવા વાળા લોકો સ્કિલ્ડ કેટલા છે.